ગમ્મત શાળા. આજની વાર્તા રંગીન પાણીનો ડુંગર. લેખક રાજીવ તાંબે, અનુવાદ અને રજૂઆત પલ્લવી ભટ્ટ. આજે દાદાજીને એમના મિત્રો મળવા સાંજે આવવાના. દાદાજી મિહિરને કહે, મિહિર, તું મારા મિત્રોને ગમ્મત કરાવવા માટે થઈને તારી કઈ કરામત બતાવીશ, કયું જાદુ બતાવીશ? તું પેલું લિટમસ પેપર રંગીન કરીને બતાવીશ કે પછી પેલો લીંબુનો રસ કાઢીને પેલો વીજળીનો ચટકો ભરાવ્યો તો શોક ટ્રીટમેન્ટ કરી હતી એ કરામત બતાવીશ, કે પછી રંગીન કાગળના ફૂલો કરીને બતાવીશ? તું શું કરીને બતાવીશ અને મારા મિત્રોને કઈ મજા કરાવીશ? મિહિરે આંખું ચૂકું આડું અવળું મોઢું કરીને કીધું, દાદાજી, આજે મને કાપવાનો, ચીટકાડવાનો, કાપ કાણા પાડવાનો એકેય વાતનો ઉત્સાહ નથી અને કંટાળો જ આવે છે. બસ મને કંઈ જ કરવું નથી આજે. પણ હું દાદીને પૂછી જોઉં, દાદી જો કોઈક નવી ગમ્મત બતાવે કે કંઈક નવું કંઈક કરવાની મજા બતાવે તો કેવું? કેમ ખરું ને દાદી, તો મજા પડે ને? એટલે દાદી ખડખડ હસી હસી પડ્યા અને કહે કે ચાલ મિહિર, આપણે જરૂર આજે એક પાણીની સરસ મજાની શોભા વધાવતું સરસ મજાનું પાણીનું રમકડું બનાવીએ. એટલે દાદાજી કહે, તમારી પાણીની શોભા વધારવામાં એ પાણી જો વહી ગયું અને એમાં શોભા જો વહી ગઈ તો અમારી શોભા પણ પાણીની સાથે વહી જશે, એવું ના કરતા પૈસા. એટલે દાદીમાના ભવા તો ઊંચા ચડી ગયા, પણ પછી હસતા હસતા કહે કે જોજો ને અમારી કમાલ, ચાલ મિહિર બેટા તૈયાર હો જાઓ, ચલો હમ દિખાએંગે કમાલ. તું છે ને ચાર કાચના ગ્લાસ લઈ આવ અને પછી તારા મનગમતા રંગીન ચિત્રકામની પેટીમાંથી રંગો લઈ આવ, અને પછી એક વાટકીમાં મીઠું લે, નાની ચમચી લે, મોટો ચમચો લે, આ બધું કર. અને પછી સામે પેલો કબાટ છે ને એમાં લાંબો કાચનો ગ્લાસ છે એ પણ લઈ આવ. તું આ બધી તૈયારી કરી રાખ, ત્યાં હું ગરમ પાણી કરીને આવું. એટલે દાદાજીને થઈ ચટ્ટીપટ્ટી, અરે આ લોકો શું કરે છે, કંઈ જાદુ બાદુ કરવાના છો કે અમારા ઉપર? ભાઈ સાહેબ યાદ રાખજો, અમારે આજે ખૂબ ગપ્પા મારવા છે અને ખૂબ મજા કરવી છે, અને આ મીઠું ને મીઠાના પાણી ને ગરમ પાણી ને બધું કરવાના છો શું? ભાઈ અમને મીઠાના કોગળા તો નથી કરાવવાના ને? ને તો અમારા મોઢામાં મીઠાનું પાણી ભરાવશો પછી અમારે પિચકારી માર્યા છે, બીજું કંઈક કરવું જ નહીં, અમારે પાસે કાંઈ બીજું કંઈ રસ્તો જ નહીં રહે. એટલે દાદીમાં કહે, ના રે ના, અમે તો આજે રંગીન પાણીનો ડુંગર બનાવવાના છીએ. એટલે ચાલ ચાલ મિહિર, જલ્દી જલ્દી ચાલ, આપણે તૈયાર તૈયારી કરીએ. એટલે એમ કરી અને થોડી વારમાં મિહિર પણ કામે લાગ્યો, દાદીમા પણ કામે લાગ્યા. મિહિરે બધા ગ્લાસ ને બધી વસ્તુઓ ભેગી કરી રાખી. દાદીમા ગરમ પાણી કરીને આવ્યા અને પછી એમણે પહેલાં બે ગ્લાસમાં ઠંડુ પાણી અને બીજા બે ગ્લાસમાં ગરમ પાણી રેડ્યું. અને પછી કીધું, મિહિર, હવે આપણે શું કરવાનું છે ખબર છે? એમાં મીઠું નાખવાનું છે. એટલે એમણે એક ઠંડા પાણીના ગ્લાસમાં બે ચમચી મીઠું અને એક ગરમ પાણીના ગ્લાસમાં બે ચમચી મીઠું નાખ્યું. અને મિહિરને કીધું, તું હલાવ. એટલે મિહિર ચમચીથી હલાવવા લાગ્યો. પછી એમણે શું કર્યું ખબર છે? મને કે, પછી મિહિરને કહે, મિહિર, તારા રંગો તૈયાર કર. એટલે મિહિરે લાલ, પીળો, લીલો, ભૂરો એના મનગમતા રંગો બહાર કાઢ્યા. પછી દાદીમાએ બધા ગ્લાસ ક્રમમાં ગોઠવી, લીલો, ભૂરો એના મનગમતા રંગો બહાર કાઢ્યા. પછી દાદીમાએ બધા ગ્લાસ ક્રમમાં ગોઠવી કાઢ્યા. પહેલો નંબર ઠંડુ મીઠાવાળું પાણી, બીજો નંબર ઠંડુ સાદું પાણી, ત્રીજો નંબર ગરમ મીઠાવાળું પાણી, ચોથો નંબર ગરમ સાદું પાણી. અને પછી કહ્યું, હવે તારા રંગો, તને જે ગમતા મનગમતા રંગો છે તે આ ગ્લાસમાં પાણીમાં રેડ. એટલે મિહિરે પહેલા રંગ પહેલા ગ્લાસમાં ભૂરો રંગ નાખ્યો, બીજા ગ્લાસમાં પીળો રંગ નાખ્યો, ત્રીજા ગ્લાસમાં લાલ રંગ નાખ્યો, ચોથા ગ્લાસમાં લીલો રંગ નાખ્યો. આ બધું જોઈને દાદાજીને સૂર ચડ્યું. એ તો પેલા કબાટ પાસે ગયા અને લાંબો પેલો પાતળો લાંબો ગ્લાસ હતો ને એ લઈને આવ્યા. ધોઈ લૂછીને સાફ કરીને ત્યાં મૂકી દીધો અને જોવા લાગ્યા ટગર ટગર કે શું કરે છે આ લોકો. ત્યાં છે ને દાદીમાએ લીધો પહેલો ગ્લાસ, ભૂરા રંગનો ગ્લાસ, અને પછી ધીરે રહીને ઊંચા લાંબા કાચના ગ્લાસમાં કાંઠા ઉપરથી ઉપરથી ધીરે રહીને ભૂરો રંગનું પાણી રેડ્યું. જેવું એક ઇંચ જેટલું પાણી થયું ને એટલે બસ અટકી ગયા. પછી એમણે પીળા રંગનો ગ્લાસ લીધો. પછી મને પછી મિહિરને કહે, જોજે હા હું શું કરું છું. એકદમ ધીરેથી, ભૂરું પાણી જરા પણ હલે નહીં એવી રીતે, ગ્લાસ જરા પણ હલે નહીં એવી રીતે ધીરેથી એમણે પીળા રંગનું પાણી નાખ્યું. અને એ જેવું એક ચમ એક ઇંચ જેટલું થયું એટલે બસ અટકી ગયા. પછી દાદાજી કે હવે મને કરવું છે, મને કરવું છે. એટલે દાદાજીએ લાલ રંગનો ગ્લાસ લીધો અને પછી એમણે ભૂરું અને પીળું રંગનું પાણી બિલકુલ હલે નહીં એવી રીતે ધીરેથી કાંઠા ઉપરથી લાલ રંગનું પાણી રેડ્યું અને જેવું એક ઇંચ થયું એટલે દાદી કે બસ, એટલે અટકી ગયા અને લાલ રંગનું પાણી એમાં ગ્લાસમાં પડી ગયું. અને પછી મિહિર કે હવે મારો વારો, એટલે એણે લીલા રંગનું પાણી લીધું અને પછી ધીરે રહીને કાંઠા પરથી પાણી રેડ્યું. જરા પણ બીજા પાણી હલે નહીં એવી રીતે, જરા પણ ગ્લાસ હલે નહીં એવી રીતે શાંતિથી ધીરે રહીને લીલો રંગનું પાણી નાખ્યું તો એ પણ એક ઇંચ જેટલું થયું એટલે દાદી કે બસ. અને પછી પરિણામ પરિણામ જોઈને તો મિહિર અને દાદાજીની આંખો ફાટી ગઈ અને મોઢું તો આ આશ્ચર્યથી ચકિત. આ શું? રંગ રંગના પટ્ટા પણ એકબીજામાં ભળતા નહોતા અને રંગ રંગના પાણીના પટ્ટા એકબીજાની ઉપર જ તરતા હતા. આવું કેવી રીતે? આ તો જાદુ થઈ ગયું. એટલે કે જોયો ને મારો રંગીન પાણીનો ડુંગર. દાદીમાં કહે કે જો છે ને, વાત એમ છે કે મીઠું નાખવાથી પાણીની ઘનતા વધે છે અને તાપમાન આપવાથી પાણીની ઘનતા ઘટે છે. જ્યારે આપણે બે જુદી જુદી ઘનતાવાળા પદાર્થોને એક પછી એક આપણે જ્યારે કાચના ગ્લાસમાં રેડીએ ત્યારે વધારે ઘનતાવાળો પદાર્થ છે એ નીચે તળિયે જ રહી જાય છે, ઓછી ઘનતાવાળો પદાર્થ છે એ ઉપર તરે છે. એટલે મિહિર કહે પણ જો આપણી પાસે મીઠું જ ન હોય તો તો જુદા જુદા તાપમાનવાળું પાણી આપણે આવી રીતે નાખીએ તો એના પટ્ટા થાય કે નહીં? એટલે દાદાજી કે કે તાપમાનની વાત જવા દો, પણ એક જ તાપમાનવાળા પાણીમાં જુદા જુદા પ્રમાણમાં મીઠું નાખીએ, થોડાકમાં ઓછું, થોડાકમાં વધારે, થોડાકમાં એનાથી વધારે, તો એનાથી પણ આ પ્રકારના પટ્ટા થાય કે નહીં? એ દાદીમાં કહે તમારી બંનેની વાત સાચી છે અને બંને રીતે આ રંગના પટ્ટાઓ જરૂર થાય છે. એટલે જ્યારે વધારે ઘનતાવાળો પદાર્થ હોય એ નીચે બેસે છે અને ઓછી ઘનતાવાળો પદાર્થ હોય એ ઉપર તરે છે. આ રીતે રંગીન પાણીનો ડુંગર તમે પણ બનાવી શકો. મને જરૂર પત્ર લખીને જણાવજો કે તમારો રંગીન પાણીનો ડુંગર કેવો થયો.